ડેલિગેટ વધુજી ઠાકોર, તેમનું સ્વાગત. તેમનું સ્વાગત બળવંતજી વછરાજજી, ભવનજી તરસેકજી સાલ અને ફુલારથી કરશે. સિંહ ચેનજીજી. વાયણ સીટના ડેલિગેટ રણજીતસિંહ ઠાકોર, તેમનું સ્વાગત પ્રધાનજી રત્નાજી. ખોડના સીટના ડેલિગેટ મેલદીજી ઠાકોર, તેમનું સ્વાગત ગજુજી અમથાજી તેમજ જયંતિજી મણાજી કરશે. અહીંયા સ્ટેજ પર બધા ચાલશે. કિંબુઆ ગામના વતની વાલજીજી ઠાકોર, તેમનું સ્વાગત
મોટા સિંગરના યજમાન
પવનજી દર્શકજી તેમજ સુપર ભગત કરશે. તેમજ અભયસિંહ સુરાજી તેમજ ગજુજી અમથાજી કરશે. અભયસિંહ સુરાજી અને ગજુજી અમથાજી. તેમજ
ઠાકોર સૌરભજી, પૂનમજી મોતીજી ઠાકોર,
આપણા પૂર્વ ધારાસભ્ય, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, વાહણેજા પરિવાર આવી ગયા. માં ભગવાન મફાજી ચતુરજી.
જય ગુરુ મહારાજ. બોલો ચામુંડ માતાની, બોલો ચામુંડ માતાની. લાડવા બનાયા છે, તમે જય નહીં બોલો ચામુંડ માતાને ખબર ચોથી પડશે? હે, બધા ઓલે લાડવા બનાયા. પેલા કે 5 મિનિટ શાંતિ રાખ, એટલે બધાએ જય બોલવી પડે. અને જય બોલશો તો કોક લઈને જાઓ. બોલો ચામુંડ માતાની, બોલો ચામુંડ માતાની, બોલો સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. આજે અજુજા ગામે
ઠાકોર મનુજી નાથજી,
બે માં એક થાય.
ઠાકોર નવઘણજી જયંતિજી,
મજારજી આવો.
ઠાકોર કમલેશજી
આજના તબક્કે માં ચામુંડ માતાની પ્રતિષ્ઠામાં ઉપસ્થિત વિપક્ષના નેતા પધારો, જય ગુરુ મહારાજ. જિલ્લા પંચાયત વિપક્ષના નેતા સન્માન્ય વધુજીભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય રણજીતસિંહભાઈ, વિપક્ષ તાલુકાના નેતા મેલસંગભાઈ, નવનિયુક્ત અને હમણાં જ તાજેતરમાં વરાયા છે એવા સરસ્વતી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનીય જબ્બરસિંહભાઈ, કોંતેજીભાઈ, દિનેશભાઈ, સરપંચ શ્રી વાલજીભાઈ અને સન્માનીય મંચ અને આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સૌ આગેવાનો, ભાઈઓ, મહેતો અને બહેનોને નમન કરું છું ને વંદન કરું છું. આજની આ પ્રાણ પ્રતિષ્ઠામાં આજે રંગે ચંગે ઉજવાઈ રહી છે. આજની આ પ્રતિષ્ઠા એક યાદગાર પ્રતિષ્ઠા બનીને રહેવાની છે. અને આ પ્રતિષ્ઠામાં જેને કોઈ એક ફૂલ ને ફૂલની પોખડી દાન આપ્યું છે, એમાં તુલસીદાસની એક ચોપાઈ છે કે પંછી પાણી પીને છે ઘટે ન સરિતા નીર, દાન કરે ધન ન ઘટે સહાય કરે રઘુવીર. આમાં જેને કોઈ યોગદાન આપ્યું છે, કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ધનથી કે કોઈ આંગળી સીધવાનું જો કોઈ કામ કર્યું છે, તો માં આજે આ ગોગા મહારાજ અને ચામુંડ માતાની જે પ્રતિષ્ઠામાં જે કોઈ સહયોગી થયા છે, એમાં મા ભગવતીના આશીર્વાદથી, પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદથી તમને ફૂલને ફૂલની પોખડી કોઈ પણ રૂપે પાછું મળી જશે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું ને વંદન કરું છું. તમે આજે વાવેતર કર્યું છે, આ માના ચરણોમાં તમે જે વાવેતર કર્યું છે, જેમ આજે એરંડાનું વાવેતર કર્યું હતું ને આજે ફાલ ફૂલીને તૈયાર થયા છો, એમ માતાના ચરણોમાં તમે જે વાવેતર કર્યું છે એ આવવાવાળા સમયમાં કોઈ પણ ભોગે, કોઈ પણ રૂપે, કોઈ પણ સત્સંગથી આ ઉજા વગર રહેવાનું નથી અને આ પરિવારને સમગ્ર ગામમાં આ ફળ મળ્યા વગર રહેવાનું નહીં. આ ગામ એ ધાર્મિક ગામ છે. આ ગામમાં હું અનેક વખત આવ્યો. જ્યારે એક વખત પ્રતિષ્ઠામાં આવ્યો, બીજી વખત પણ પ્રતિષ્ઠામાં આવ્યો, સંત મેળાવડામાં આવ્યો, નાના મોટા પ્રસંગોમાં આવ્યો. આ ગામ જ્યારે 5-25 રૂપિયા વાપરવામાં સમર્પિત હોય ત્યારે કુદરત આ ગામ સામે નજર રાખતી હોય છે. અને હું ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપાને પ્રાર્થના કરું કે આ ગામમાં ક્યારેય કોઈ પ્રકારનો રોગ ના આવે એવી પ્રભુને પ્રાર્થના કરું.
સમગ્ર વિસ્તારમાં આપણા વિસ્તારનું નામ ખૂબ પ્રબલિત થયું. આ વિસ્તારમાં જોધાજીભાઈએ ધારાસભ્યનું પદનું પદ ભોગવી અને સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું કે શેવાડામાં એક અજુજા ગામ છે અને અજુજા ગામનો આજે નાગરિક આજે શક્તિશાળી ને સક્ષમ છે. આજે કોઈ સંત મહાપુરુષ થઈ જાય, પૂજ્ય સદારામ બાપા સંત મહાપુરુષ થઈ ગયા, એમનું નામ સમગ્ર ગુજરાતમાં નહીં સમગ્ર ભારતમાં પ્રબલિત થયું. એમ આ ચામુંડાના માતાજીની ભક્તિમાં તમે બધા સમર્પિત થયા છો. એટલે આજે બધી બહેનો જે બેઠી છે, ભાઈઓ જે બેઠા છે, સામે જે બેઠા છે અને એને જે બેઠા છે, આજે કંઈક નેમ લઈને જજો, કંઈક છોડીને જજો. આજે નેમ લઈ લેજો કે આજે આજની તારીખથી મેં આ ફોનની બીડી નહીં પીવું, આજની તારીખથી કંઈક નાનું મોટું વ્યસન હશે તો હું નહીં કરું. આજની તમે ટેક લઈ જશો. રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. તમે આજે માના ચરણોમાં વચને બંધાઈ જશો અને વચન જો મા પરિપૂર્ણ ના કરે તો ચંદનજી ઠાકોરને યાદ કરજો, મને અનુભવ છે. એટલે આજે બહુ જાજી વાત ના કરું, માતાજીનો પ્રસંગ છે એટલે મને અહીંયા બોલાવી. જો સરસ મજાની પાઘડી પહેરાઈ છે અને પાઘડી પહેરાવીને મારું સન્માન કર્યું, સાલ ઉઢાડીને મારું સન્માન કર્યું, ફુલાર પહેરાવીને મારું સન્માન કર્યું. હું સદારામ બાપાના સેવક તરીકે આ પરિવારને આશીર્વાદ રૂપી, હે પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપા, મેં તમારી ક્યાંય ભક્તિ કરી હોય તો આ પરિવારના ગામને સુખી કરજે એવો આશીર્વાદ આલી અને મારી વાતને પૂર્ણ કરું છું. બોલો સદારામ બાપાની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ.